વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભને મજબૂત બનાવવાની મૂહિમ. ગોધરા ખાતે Fit India Fit Media theme અંતર્ગત જિલ્લાના મીડિયાકર્મીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરા પંચમહાલ ખાતે મીડિયાકર્મીઓનું આરોગ્ય પરીક્ષણ કરાયું. વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભને મજબૂત બનાવવાની મૂહિમ ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે રાજ્યના તમામ મીડિયાકર્મીઓના health checkup Fit India Fit Media કાર્યક્રમ અમદાવાદ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. જે અન્વયે પંચમહાલ પણ જિલ્લાના મીડિયાકર્મીઓ માટેનો health checkup camp Indian Red Cross Society Godhra ખાતે જિલ્લા માહિતી કચેરી પંચમહાલના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આ કેમ્પમાં કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ અને blood group, liver function, lipid profile, kidney function test, S uric acid, calcium, hormonal test, vitamin B12, vitamin D, diabetic marker, 50 વર્ષથી ઉપરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ, 35 વર્ષથી મોટી ઉંમરના પુરુષો માટે એક્સરે ચેસ્ટ તથા ઇસીજી વગેરેના પરીક્ષણ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ માધ્યમોના મિત્રોએ પોતાના આરોગ્યનું સ્ક્રીનિંગ કરાવીને કાર્યક્રમનો લાભ લીધો હતો. મીડિયાકર્મીઓના કુલ 15 જેટલા ઇસીજી અને એક્સરે રિપોર્ટ તેમજ 30 જેટલા બ્લડ ટેસ્ટના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ વેળાએ રેડક્રોસ ગોધરા તરફથી દીપકભાઈ મિસ્ત્રી, રેડક્રોસ રાજ્ય શાખા અમદાવાદ તરફથી બ્લડ સેમ્પલ કલેક્શન માટે પ્રકાશભાઈ, રોનકભાઈ તથા એક્સરે ટેકનિશિયન રાજુભાઈ પટેલ અને ઇસીજી ટેકનિશિયન સાગર પટેલે સેવાઓ આપી હતી. તેમજ જિલ્લાના માહિતી કચેરી પંચમહાલના કર્મીઓ અને જિલ્લાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.